નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે desai_sai_suthar દરજી જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા નવરાત્રિ પર્વ નિમિત્તે બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ના ભાંગલી ગેટ પાસે આવેલ દરજી જ્ઞાતિ છાત્રાલય ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં દરજી જ્ઞાતિની બહેનોએ સંગીતના તાલે ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા મહિલા મંડળની આગેવાન બહેનોએ જહેમત ઉઠાવી હતી.